चुके का नहीं आप वो तो कहीं नहीं आपको पुष्पा पुष्पा राज चुके का नहीं खबर पड़ा सर चुके नहीं यार मैं वो है ऊपर बता नहीं ले तो कून है तो वो बेक ले ऊपर ले अब तो वाले बस तो <laughs> બેસાડી <laughs> <laughs> <laughs>

पुष्पा, पुष्पा तो कधी नाही <laughs> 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 <laughs>

આવડું મોટું બોર લગાવી બબુ નો લીલે ટાઈમ જ નહીં એક્ટિંગ કરવાનો અલ્યા પણ આમ લાગતો તો એના બાલ ને બધા પેલા વોકરીયા હતા નહીં તે આમ લાગો ધીરો જો પણ લાગે વાત સાચી પણ એનો રસ જ નહીં એક્ટિંગ માં તો પછી ચોથી આવે એનો પુષ્પા નોમથી થી નફરત છે એને હું શું કઉ કેમેરા આટલો ખર્ચો કર્યો હશે વિલન ને બધા થઈ ગયા છે અને હવે જો કદાચ હીરો નહીં મળે તો આપડે કરશે શું કામ કરો આટલે બધા આયા છે તો બે ચાર જગ્યાએ તપાસ કરતા તો કદાચ મળી જાય તો આપણે તો અમે દેશી ગુજરાતી જોવો છે કે

શું પેલા તો એક ઉઠાય શું હતું એ અમારે પેલા ઉછા કાં રોગ લાગજો હશે એટલે શું તમે છોકરું છે એના માટે તમે એક્ટિંગ કરી કોઈ પુષ્પા એટલે શું એ ખબર એક્શન કરીને બતાવો તમે એક્શન કરો તમે આમાં પુષ્પા કભી ઝુકેગા નહીં

તમારા ખાતામાં ડાયરેક પૈસા આવશે પૈસો રૂપિયો નહી તમે ત્યારે ક્યાંતા ટિફિન ઘેર થી મોવાનું પકડાયું એવું પુષ્પા પુષ્પા

ચાર વાગે થી તમારા ત્રાસ ચાલુ થાય વસ્તી તો હવે કંટાળી બાજુ વાળી ચાર વાગે થી ચાલુ કર્યું છે પુષ્પા પુષ્પા કરી લઈ દે હાડ